હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં. આજે આપણે બનાવીએ એક નવી ટ્રીક સાથે બીડા કે રોલ વાળવાની ઝંઝટ વગર અને ફક્ત 15 જ મિનિટમાં કુકરમાં ગુજરાતી પાત્રા. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નવી રીતે પાત્રા બનાવવા માટે મેં અહીં 10થી 12 અળવીના પાન લીધા છે અને પાનને સારી રીતે ધોઈને તેની પાછળ રહેલો આ રીતનો જાડો નસનો ભાગ કાઢી લીધો છે. અહીં નાના અને એકદમ કૂણા પાનની પસંદગી કરેલી છે. તો હવે બીડા વાળવાની ઝંઝટ વગર ઝટપટ પાત્રા બનાવવા માટે થોડા પાનને લઈ લઈએ અને છરીની મદદથી તેના બે ભાગ કરી લઈએ. હવે એક ભાગને બીજા ભાગ પર રાખીને તેને આ રીતના ટાઈટ રોલ વાળી લઈએ. હવે ચણાના લોટનું બેટર તૈયાર કરી લઈએ. તો એક મિક્સિંગ બાઉલ લઈ તેમાં 2 કપ ચણાનો લોટ એડ કરી દઈએ. અળવીના પાન 2 કપ જેટલા છે એટલે તેની સામે 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ. તો ચણાના લોટમાં અજમો એડ કરવાથી તે પચવામાં હળવું રહે છે. 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને પાત્રાને ખાટો મીઠો સ્વાદ દેવા માટે એક લીંબુનો રસ સાથે 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરી દઈએ. તો પાત્રામાં ખટાશ અને મીઠાશ ચડિયાતા પ્રમાણમાં હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને પાનને કોટ કરી શકીએ તેવું થીક બેટર બનાવી લઈએ. તો શરૂઆતમાં બેટરને થોડું થોડું થીક રાખવાનું છે, એટલે કે તેમાં અળવીના પાન એડ કરીશું એટલે તે ઢીલું થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મેં પાણી એડ કરીને થીક બેટર તૈયાર કરી લીધું છે. તો હવે તૈયાર કરેલા બેટરમાં કટ કરેલા પાનને એડ કરી દઈએ અને તેને બેટરથી સારી રીતે કોટ કરી લઈએ. તો આપણા પાન બેટરથી એકદમ સારી રીતે કોટ થઈ ગયા છે અને પાનમાંથી થોડું પાણી પણ રિલીઝ થવાને લીધે બેટરની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં થોડી પતલી થઈ ગઈ છે.
અહીં આપણે કોઈ પણ જાતના સોડા કે ઈનોનો ઉપયોગ નથી કરવાનો અને પાત્રાને સોફ્ટ બનાવવા માટે બેટરને 1થી 2 મિનિટ માટે ફેટી લેવાનું છે. તો આપણું બેટર પાત્રા બનાવવા માટે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે બીડા વળવાની ઝંઝટ વગર ફટાફટ પાત્રા બનાવવા માટે મેં અહીં આ રીતના glass લીધેલા છે. ગ્લાસને થોડા તેલથી ગ્રીસ કરી લઈએ, જેથી આપણો રોલ સારી રીતે ડીમોલ્ડ થઈ જાય. અને હવે બેટરને ચમચીની મદદથી ગ્લાસમાં ભરી લઈએ અને એક ચમચી એડ કર્યા પછી આ રીતે લેવલમાં કરી લઈએ અને ફરી પાછું બેટરને ભરી લઈએ. આ રીતે આપણે ત્રણેય ગ્લાસમાં પ્રેસ કરતા જઈને બેટરથી ભરી લઈએ. અહીં આપણે પાત્રા ફૂલે એટલે ગ્લાસને વધુ પડતો નથી ભરવાનો, ઉપરથી થોડી જગ્યા રહેવા દેવાની છે. આ રીતે મેં ત્રણેય glass ભરી લીધા છે અને હવે તેને સ્ટીમ કરવાના છે. માટે મેં અહીં કુકરમાં 2થી 3 કપ જેટલું પાણી એડ કરીને ગરમ કરી લીધું છે. હવે વચ્ચે રાખેલા સ્ટેન્ડ ઉપર આ રીતના કાણાવાળી ડીશને રાખી દઈએ અને હવે તેની ઉપર ગ્લાસને ગોઠવી દઈએ. અને હવે પાત્રાને સ્ટીમ કરવાના છે એટલે મેં કુકરમાંથી સીટીને કાઢી લીધી છે. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર પાત્રાને 15થી 20 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે ઢાંકણને ખોલી લઈએ તો આપણા પાત્રા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ તો એકદમ ક્લીન બહાર આવે છે, મીન્સ કે તે અંદરથી જરા પણ કાચા નથી. તો હવે ગ્લાસને ઠંડા કરવા માટે કાઢી લઈએ અને હવે ડીમોલ્ડ કરતાં પહેલાં 10 મિનિટ માટે ઠંડા કરી લઈએ. જો આપણે ગરમા ગરમ પાત્રાને ડીમોલ્ડ કરીશું તો તે તૂટી જશે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા પાત્રા એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે તેને ગ્લાસની કિનારીથી આ રીતે અલગ કરી લઈએ અને હવે ગ્લાસને ઊંધી બાજુએ રાખી તેને આ રીતે ડીશમાં ડીમોલ્ડ કરી લઈએ. આ રીતે બધા ગ્લાસમાંથી પાત્રાને ડીમોલ્ડ કરી લઈએ. હવે ડીમોલ્ડ કરેલા પાત્રાને છરીની મદદથી રાઉન્ડ શેપમાં કટ કરી લઈએ. અને હવે કટ કરેલા પાત્રાને હાથમાં લઈને જોઈએ તો અંદરથી એકદમ સરસ લેયર.
હવે પાત્રાનો ટેસ્ટ 100 ગણો વધારતો ટેસ્ટી વઘાર કરવા માટે કઢાઈમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીએ. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈના દાણા એડ કરીએ. રાઈ થોડી ફૂટે એટલે તેમાં 1 પિંચ જેટલી હિંગ એડ કરીએ. ત્યારબાદ 8થી 10 મીઠા લીમડાના પાન, 1 ટેબલસ્પૂન સફેદ તલ અને 2થી 3 લીલા મરચાંની સ્લાઇસ એડ કરીને તેને સારી રીતે સાતળી લઈએ. લગભગ 1 મિનિટમાં જ વઘાર સારી રીતે સતળાઈ ગયો છે. તો હવે વઘાર પાત્રામાં સારી રીતે એબ્ઝોર્બ થાય તે માટે તેમાં થોડું પાણી એડ કરીએ અને પાણીને સારી રીતે ઉકળવા દઈએ. તો આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો હવે તેમાં કટ કરેલા પાત્રાને વઘારમાં એડ કરી દઈએ. અને હવે કડાઈને આ રીતે હલાવીને પાત્રાને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. આ patra એકદમ સોફ્ટ હોય છે. જો તેને વધુ ઝડપથી હલાવીશું તો તે તૂટી જશે. આ રીતે હળવા હાથે ફેરવતા જઈને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે patra વઘારથી સારી રીતે કોટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ગરમા ગરમ પાત્રાને સર્વ કરી લઈએ. હવે એક સર્વિંગ પ્લેટ લઈ તેમાં ગરમા ગરમ પાત્રાને સર્વ કરી દઈએ. તો એક સરખી રીતથી કંઈક અલગ બીડા કે રોલ વાળવાની ઝંઝટ વગર અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ગુજરાતી patra છે ને બનાવવા એકદમ સહેલા. જો તમને પાત્રાની રેસીપી પસંદ આવી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you for watching.